હે તારા લોસનિયામાં કેસે દાદા લોહી જરે. ભલો દાદા ભૂતડો ભલો.
એ એ ભૂતડા રમે દાદા, ભૂતડા રમે, ભૂતડા રમે રે દાદા, ભૂતડા રમે.
હા મોજીલો ડાયરો, હા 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 ભૂતડો દાદો હા.
સાંભળી જાઓ, એવા અમારે ખોડાભાઈ કરશનભાઈ પાંચસો ને એક રૂપિયો આપી આજ મારી ચાઉન મેલડીના માંડવાને બધા.
અમારે પાંચેય બેનડીઓ હા એકસો ને એકાવન એકાવન રૂપિયા આપી આજ મારી જોગમાયા ચામુંડા મેલડીના માંડવાને વધાવે કાયમ માટે. એ મારી ચામુંડા મોજ કરાવે બા. એ કાળો ઘોડો દાદા ભૂતડો તારે કાટિયો અને માથે ભમે મારો વીરો એકલડો યસવા, પણ ક્યાં જઈ જપાવે એ દાદા ભૂતડા કે છે જેથી જાણ જા એ તેથી વેલો રે આવડજે દાદા ભૂતડા ભૂતડા.
એ દાદો ભૂતડો રમવા આવ્યો, એ દાદા રમતા રૂડા રૂડા લાગો, એ દાદા ભણકાર મોજને વાગે, દાદા ભણકાર મોજને વાગે. એ એ મારા ભૂતડા દાદાની મોજું, એ તો ભૂતડાના ભણકાર વાગે. એ દાદા રમજમ રમવા આવો, દાદા ખમાયું કરતા આવો.
શોકમાં વેકાવું દેવી તાવડો, અરે તેજ તાતા તવિયાને સિસાવ મેલડી આમાં તેલ, પણ તાતાને એ મારા કુડા કંડિયાની નાગણી ને મન ટાઢા કરી જા. હરે રે મન ખમકારા કરે મેલડી, મારા ભાંગલ ગાડાનો મેલડી ધણી કેવા, હે મારા લચડા માનવીનો માતા ન બની જાવી હામો. અને જા મારા રાજુ ભુવા, જગતની માલિકો તને કોઈ દુઃખ પડે, કોઈ દોયલી વેળા પડે, અને ભલામણા મારી મેલડીના નામનો હાથ નવનો વધાવો લઈને હાલો જા. અને દુનિયાની માલિકો મેલડી કેડા ન પાડે ને તો તો આજ મને લીમડા વાળી મેલડીને કોઈ તાજમ ન કરે.